બધે જો અહીં ઝરમર એમ જ દેખાશે.
હવે ઉતરો હવે.
ક્યાં ન્યા જાય? કેવડું મોટું જોત ખરા.
કયા છોકરા રમતા હતા? બહુ આગળ જા.
હા, પણ આગળ જુઓ તમે. video તો
કોથળીના મોઢે લાકડી રખાય એટલે થોડું રહે, એટલે એમાં આવી જાય.
ઝૂમ કરાય, ઝૂમ કરાય, આમ ઝૂમ કરાય.
પણ એ જવું
આ રહ્યું જો.
અને હામો નથી જાતો કેમેરો.
પાસે નો જવાય બાપા.
લાકડી રખાય આ એક.
અગજર નીકળો, અગજર.
એટલે તો કઉ છું, એક જણી લાકડી રાખી ને ત્યાં તો આવે.
આવે તો.
મન નો બીક લાગે, મન બીક નો લાગે.
આ બાજુ.
મને નાગની એની બીક જ ન લાગે.
નાક નથી, અગજર હે.
અજગર છે.
એટલે હામો નો આવે. ટપો.
એ કોની આગળ લાકડી નથી?
લાકડી અમાર ઘરે હે. અગજર, અગજર.
આને દોરી એક બાંધો ને એટલે દોરીમાં મોઢું આવી જાય.
મોઢું બાંધી દેવાય એનું.
હા, દોરીમાં આવી જાય ને મોઢું તો જલ્દી આવી જાય. એને ગાડીઓ જ નાખી દેવાય દોરીમાં.
અવાજ આવે હો, કાયદેસરનો અવાજ આવે.
એવું આમ તો ગુડાને
કોઈ લાકડી નથી દેતા, બોલે
હમું થાય છે, હમું થાય છે.
ઈ સોટેજ, ઈ સોટેજ.
જોઈ લા પગે આવી જાય નહીં.
અરે બાપા, મેં લઈ લીયા.
હા, આ છૂટી જાય પગ.
પકડવા વાળા
ના ના, ઓલા ભાઈને
માં હામી આવ્યા છે બિસાડી તો અમથા તે ભારી ગયા ને તે એને પૂછું ચાલ લીધું.
વજન જ હોય ને, આમ જો પગમાં આવી જાય આમ.
અહીં હમે વે વે.
જો આમ જો. ઈ દોરી નથી, ઓલું જોતું નથી.
ખારો થાય છે, ખારું થાય છે.
બીજી લાકડી હોય દ્યો ને કોક.
ઝૂમ કરાય તો તું આમ ગુડા.
કેવા કેવા જનાવર નીકળે જો જોઈ. એટલે તો કઈ આ છોકરાઓને આ એમ કોઈ અંધારે આવવાનું કે ધ્યાન રાખજો એમ.
પ્રફુલભાઈ.
કેવડું છે જો ત્યાં આ.